નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવમાં રૂપિયા 50નો વધારો કરવામાં આવ્યો છે. મધ્યમ અને ગરીબ વર્ગને મોટો ઝટકો આપવામાં આવ્યો છે. રાંધણ ગેસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ એલપીજી ગેસના ભાવમાં વધારો કરતા જણાવ્યું હતું કે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ઉજ્જવલા Yojna હેઠળના ગેસ સિલિન્ડર હવેથી 550 રૂપિયા, જ્યારે સામાન્ય ગેસ સિલિન્ડર 853 રૂપિયામાં મળશે. જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં અલગ અલગ શહેરોમાં કિંમતો જુદી જુદી છે. જોકે આગામી 2થી 3 અઠવાડિયામાં બાદ કિંમત મામલે ફરીથી સમીક્ષા કરવામાં આવશે. વકફ બિલ હવે કાયદો, સરકાર અમલની તારીખ નક્કી કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શનિવારે મોડી સાંજે વકફ સુધારા બિલને પોતાની મંજૂરી આપી દીધી છે. સરકારે નવા કાયદા અંગે ગેજેટ નોટિફિકેશન પણ બહાર પાડી દીધું છે. હવે કેન્દ્ર સરકારના નવા કાયદાના અમલીકરણની તારીખ અંગે એક અલગ સૂચના બહાર પાડશે. 2 એપ્રિલે લોકસભામાં અને 3 એપ્રિલે રાજ્યસભામાં 12 કલાકની ચર્ચા બાદ વકફ બિલ પસાર થયું છે. જોકે તેમને ઘણા નેતાઓએ સુપ્રીમમાં પડકાર્યું પણ છે. સોનાના ભાવમાં 2613 રૂપિયાનો મોટો ઘટાડો. 7 એપ્રિલે શેરબજારમાં 3000 પોઈન્ટથી પણ વધુના ઘટાડા વચ્ચે સોના અને ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો હતો. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 2613 રૂપિયા ઘટીને 88,401 રૂપિયા થયો છે. જોકે અગાઉ 10 ગ્રામ સોનાનો ભાવ 91,014 રૂપિયા હતો. 1 કિલો ચાંદીનો ભાવ 4,535 રૂપિયા ઘટીને 88,375 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. જોકે અગાઉ ચાંદીનો ભાવ 92,910 રૂપિયા પ્રતિ કિલો હતો. ગુજરાતમાં ગરમીનો કહેર, કચ્છમાં રેડ એલર્ટ. ગુજરાતમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. હવામાન વિભાગે 11 જિલ્લામાં હીટ વેવની ચેતવણી આપી છે. કચ્છ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે બનાસકાંઠા, મહેસાણા, જૂનાગઢ સહિતના વિસ્તારોમાં યલો તેમજ ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યા છે. અમદાવાદમાં તાપમાન 43 ડિગ્રી સુધી જવાની પણ શક્યતા છે. જોકે લોકોને બહાર ન નીકળવાની સલાહ પણ આપવામાં આવી છે. રાજ્યમાં સૌથી વધુ 45.3 ડિગ્રી તાપમાન કંડલામાં નોંધાયું.
13 જિલ્લાઓમાં તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચી ગયું છે. જોકે કચ્છમાં હીટવેવનું રેડ એલર્ટ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ભાવનગર અને બોટાદમાં ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એ દરમિયાન અમદાવાદ અને ગાંધીનગરમાં 42.9 ડિગ્રી, ડીસામાં 43.2 ડિગ્રી, વડોદરામાં 41.6 ડિગ્રી, સુરેન્દ્રનગરમાં 44 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આરોગ્ય કર્મચારીઓની હડતાળ સમેટાઈ. ગાંધીનગરમાં 17 માર્ચથી ચાલી રહેલી આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાળ સમેટાઈ ગઈ છે. મહાસંઘે તમામ કર્મચારીઓને તાત્કાલિક નોકરી પર પરત ફરવા આદેશ આપ્યો છે. 3 મહિના માટે આંદોલન સ્થગિત કરવામાં આવ્યું છે. મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરીએ જણાવ્યું હતું કે 33 જિલ્લાના પ્રમુખ, મહામંત્રી અને મુખ્ય કન્વીનરની સંયુક્ત કારોબારી મિટિંગમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. દેશભરમાં પેટ્રોલ ડીઝલ 2 રૂપિયા મોંઘો થયું. પેટ્રોલ ડીઝલ પર 2 રૂપિયા એક્સાઇઝ ડ્યુટી વધી છે, પણ સામાન્ય પ્રજાને અસર નહીં થાય તેવું કેન્દ્ર સરકારે જણાવ્યું છે. જોકે પેટ્રોલિયમ કંપનીઓ રિટેલ કિંમતમાં કોઈ ફેરફાર નહીં કરે. કેન્દ્ર સરકારે પેટ્રોલ અને ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટીમાં 2 રૂપિયાનો વધારો જાહેર કર્યો છે, જેના કારણે હવે ઈંધણના ભાવમાં સીધો વધારો થયો છે. નવા ભાવ રાત્રે 12 વાગ્યાથી દેશભરમાં લાગુ થઈ ગયા છે, પરંતુ આ ભાવ વધારાની અસર આમ જનતા પર નહીં પડે. આ ભાવ વધારાની અસર ઓઇલ કંપનીઓ પર પડશે. જોકે આ અંગે એક્સાઇઝ ડ્યુટી વધારવા અંગે નિર્ણયની જાહેરાત બાદ સરકાર દ્વારા આ સ્પષ્ટતા કરવામાં આવી છે. બોર્ડની પરીક્ષાનું પરિણામ ક્યારે આવશે? બોર્ડની પરીક્ષાના પરિણામને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ધોરણ 10 અને 12ની બોર્ડના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. 15 એપ્રિલ પછી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થવાની સંભાવના છે. એપ્રિલના અંતિમ અઠવાડિયામાં 12 સામાન્ય પ્રવાહનું પરિણામ આવી શકે છે. આ સાથે મે મહિનાની શરૂઆતમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનું પરિણામ આવી શકે છે. તો એપ્રિલ મહિનાના અંતિમ અઠવાડિયામાં બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થઈ શકે છે. અનામત અંગે રાહુલ ગાંધીની મોટી જાહેરાત. કોંગ્રેસ સત્તામાં આવી તો અનામતમાં 50%ની મર્યાદા હટાવીશું અને જાતિ આધારિત વસ્તી ગણતરીની મદદથી દેશનો એક્સરે પણ કરીશું. લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધી ગઈકાલે બિહારમાં કોંગ્રેસની રેલીમાં જોડાયા હતા. તેમણે જનસભાને સંબોધિત કરતા અનામત વધારવાનો વાયદો ફરી કર્યો તથા જાતિ આધારિત વસ્તી ગણતરીનો પણ મુદ્દો ઉઠાવ્યો હતો. રાજકોટ જિલ્લા કલેક્ટરનો હીટવેવને લઈને મહત્વનો નિર્ણય.
સરકારી પ્રાથમિક શાળાના સમયમાં ફેરફાર કર્યો, જ્યારે ટ્રાફિક સિગ્નલો બપોરે બંધ રાખવા પણ નિર્દેશ કર્યો. રાજ્યમાં આકરા ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. રાજકોટમાં હીટવેવને લઈને વહીવટીતંત્રએ મોટો નિર્ણય લીધો છે. બપોરે તમામ ટ્રાફિક સિગ્નલો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. શાળાઓનો સમય સવારની પાળીનો રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. 30 જૂન સુધી સવારે 7:15થી 12:15 સુધીનો સમય કરવામાં આવ્યો છે. જ્યારે જાહેર સ્થળોએ લોકો માટે ORS અને છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરવા પણ નિર્દેશ આપ્યો છે. બાળલગ્ન અટકાવવા નંબર જાહેર કરાયો. અમદાવાદમાં બાળલગ્ન અટકાવવા માટે નંબર જાહેર કરાયો છે. બાળલગ્ન અંગેની માહિતી આપનારની ઓળખ ગુપ્ત રાખવામાં આવશે. યુવતી 18 વર્ષ અને યુવક 21 વર્ષ પહેલાં જો લગ્ન કરે તો તે બાળલગ્ન ગણી શકાય. જેમાં child helpline number 1098, Abhayam helpline number 181. અન્ય નંબરોની વાત કરીએ તો 9425965996 અને બીજો નંબર છે 9725544146. આ નંબર પર તમે જાણકારી આપી શકો છો. પેટ્રોલ ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટીમાં વધારો થતાં કોંગ્રેસના ભાજપ પર આકરા પ્રહારો. લૂંટારૂ સરકારે ઘા પર મીઠું ભભરાવ્યા તેવા આરોપો ખડગેએ કર્યા છે. કોંગ્રેસે પેટ્રોલ ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટીમાં વધારા અંગે સરકાર પર પ્રહારો કરતા કહ્યું કે સરકાર લોકોના ઘા પર મીઠું ભભરાવી રહી છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું હતું કે વાહ મોદીજી વાહ. પાટીદાર આંદોલન સમયના કેસ અંગે મહત્વનો નિર્ણય. વધુ એક પાટીદાર આંદોલન સમયનો કેસ પરત ખેંચાયો છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાંથી કેસ પરત ખેંચાયો. બોપલ પોલીસ મથકે 8 લોકો સામે ગુનો નોંધાયો હતો. જોકે અગાઉ સરકાર તમામ કેસ પરત ખેંચવાની જાહેરાત કરી ચૂકી છે. ટ્રમ્પની ટેરિફ નીતિના કારણે દુનિયાભરમાં શેરબજારમાં હાહાકાર. ભારતમાં 10 સેકન્ડમાં 20 લાખ કરોડ રૂપિયાનું નુકસાન. જોકે સેન્સેક્સમાં શરૂઆતમાં 3939 પોઈન્ટ, જ્યારે અંતમાં 2226ના પોઈન્ટના કડાકા સાથે માર્કેટ બંધ થયું. જર્મનીના શેર બજારમાં 5%, યુકેમાં 4%, જાપાનમાં 7.83%, કોરિયામાં 5.75%, ચીનમાં 7.34%, જ્યારે હોંગકોંગમાં 13.22%નો કડાકો બોલ્યો હતો. 9900 જગ્યાઓ માટે ભરતી નીકળી. રેલવેમાં સહાયક લોકો પાયલટની 9900 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. અરજી પ્રક્રિયા 10 એપ્રિલ 2025થી શરૂ થશે અને 9 મે 2025 સુધી શરૂ રહેશે. રસ ધરાવતા ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ indianrailways.gov.inની મુલાકાત લઈને અરજી કરી શકે છે. ઉમેદવાર પાસે 10મું પાસ, માર્કશીટ અને સંબંધિત ટ્રેડમાં આઈટીઆઈ ડિગ્રી આવશ્યક છે. જોકે ઉમેદવારની ઉંમર 18થી લઈને 30 વર્ષની વચ્ચે હોવી જોઈએ.
આરસીબીની એમઆઈ સામે ઐતિહાસિક જીત. આઈપીએલ 2025માં આરસીબી અને એમઆઈ વચ્ચે રોમાંચક મેચ રમાઈ હતી, જેમાં મુંબઈને 12 રનથી હારનો સામનો કરવો પડ્યો. વિરાટ કોહલી અને કેપ્ટન રજત પાટીદારે શાનદાર 50 ફટકારી હતી. આરસીબી પ્રથમ બેટિંગ કરતા 221 રન બનાવ્યા હતા, જેના જવાબમાં મુંબઈની ટીમ 209 રન જ બનાવી શકી હતી. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.